બરવાળા શહેરના મુખ્ય હાઈવે પર તંત્ર દ્વારા મેગા ડિમોલિશન હાથ ધરાયું છે. AMDAVAD ભાવનગર હાઈવે પર રોડ પરના બરવાળા શહેર ખાતેના રોડની બંને સાઈડમાં દબાણો હટાવાયા. 130 જેટલા 30 વર્ષથી વધારે સમયના ધંધાકીય એકમોના દબાણો પર ડિમોલિશન કામગીરી શરૂ કરાઈ છે. બરવાળા હાઈવે પર 69 જેટલા પાકા બાંધકામ સહિત અનેક કાચા બાંધકામ મળી કુલ 130 જેટલા દબાણોનું ડિમોલિશન કરાયું છે. મામલતદાર સહિત નગરપાલિકાની સ્ટાફની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ હતી. ચુસ્ત અને મસમોટા પોલીસ બંદોબસ્ત સાથે દબાણો દૂર કરવામાં આવ્યા હતા.
અત્યારે અહીંયા આપણે જે છે ને આખા વિસ્તારની અંદર 2.5 કિલોમીટર જેટલો વિસ્તાર છે, જેની અંદર હાઈવે ઉપર રોડ સાઈડના વિવિધ દબાણો હતા. 130થી વધારે યુનિટ્સ અહીંયા હશે કે જે અનધિકૃત ઓક્યુપેશન તો હતું, પણ છેલ્લા 6 વર્ષથી ચાલતા અલગ અલગ લિટિગેશનો પછી પણ એમને કોઈ પણ પ્રકારની જ્યુડિશિયલ રાહત કે એવું મળેલું નથી. અને અત્યારે હાલ હાઈવે પર રોડ ડેવલપમેન્ટ અને સાથે સાથે નગરપાલિકા દ્વારા રિહેબિલિટેશનના પ્રોજેક્ટો આગળ કાર્યરત છે, તો એના સંદર્ભે જે છે આ કાર્યવાહી છેલ્લા એક મહિનાથી જે છે ડ્યુ પ્રોસેસ મુજબ ચાલુ હતી અને નિયરલી 20,000 સ્ક્વેર કિલોમીટર જેટલો વિસ્તાર એ થશે આજુબાજુના તમામ ભાગનો, એનું અત્યારે એન્ક્રોચમેન્ટ રિમૂવલનું કામ ચાલુ છે.
GDC NEWS સાથે ચિંતન વાગડિયા, બરવાળા.